દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાનું ઇલેક્શનનું રિઝલ્ટ હતું, તેમાં ભવ્ય વિજય થઈ બીજેપીની. અને ભીમપરા પંચાયતના અપક્ષ ઉમેદવાર ઉદયભાઈ પટેલ શું કહે છે અને બીજેપીના ઉમેદવારો જીતેલા શું કહે છે તે સુનીએ.
સૌપ્રથમ તો પહેલાં મેં હું મારી બીજેપી પાર્ટીનું હૃદયથી ધન્યવાદ કરું, જેઓએ ત્રીજી વાર મારી ધર્મપત્નીને સરપંચ પદના ઉમેદવાર માટે ટિકિટ આપવામાં આવી. પરંતુ મને વિશ્વાસ હતો, કારણ કે દેશના આદરણીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં અને આપણા પ્રદેશના સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં જે વિકાસ થયો, એ વિકાસને જોઈને આપણા ભેસોડ પંચાયતના તમામ મારા ભાઈઓ બહેનો એ વિકાસ જોઈને વોટ કરશે એવી મને પૂરેપૂરી વિશ્વાસ હતો. જ્યારે ચુનાવની પ્રક્રિયાઓ શરૂ થઈ અને હું ડોર ટુ ડોર કેમ્પિંગ માટે ગયા તો લોકોની જે ઉત્સાહ હતી કે જે વિકાસ થયો છે, ખરેખર આદરણીય આપણા આપણા પ્રદેશના સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં જે વિકાસ થયો એ વિકાસની બહુ ચર્ચા થઈ રહી હતી. ખરેખર એનાથી મને પૂરેપૂરો વિશ્વાસ થઈ રહેલો હતો કે ફરી ત્રીસરી વાર મારી વાઈફને સરપંચ બનાવશે અને જે જનતાએ જે વિશ્વાસ રાખીને જે વોટો આપ્યા, જે મને ઉમ્મીદ પણ નહીં હતી કે આટલા બધા વોટ મળશે. જે રીતના અમે કેમ્પિંગ માટે નીકળ્યા અમે અને જે મને રિસ્પોન્સ મળ્યો, ખરેખર મને વિશ્વાસ થઈ ગયો કે મારી ભેસોડ પંચાયતની જનતા ફરી તીસરી વાર સરપંચની પદ જિમ્મેદારી સંભાળવાનો મોકો આપશે. કેમ્પિંગ ડોર ટુ ડોર કરવામાં આવ્યું ત્યારે દુનેઠા પંચાયતથી બી ઘણો બધો એવો રિસ્પોન્સ મળ્યો કે ભાઈ આ બીજેપીના કેન્ડિડેટ છે. એમણે સામેથી કહેતા કે અમારે મોદી હે તો મુમકિન હે, અને મોદીજીના નેતૃત્વમાં અગર કોઈ કેન્ડિડેટ હોય અને અહીંયા જે વિકાસ થયો છે એ વિકાસને નજરમાં રાખીને તો બીજેપીને જ વોટ કરશું, એવી બધી જે રિસ્પોન્સ મળ્યો એના પર મને પૂરેપૂરો વિશ્વાસ હતો. જે રીતના ઓપોઝિશનો ચેલેન્જ કરતા હતા કે ના અમે આ રીતના વોટ લઈ જશું અને આ રીતના, પણ મને પૂરેપૂરો મારી દુનેઠાની જનતા ઉપર પણ વિશ્વાસ હતો. પરંતુ મને પૂરેપૂરો મારા પ્રદેશના પ્રભારી દુષ્યંત સરના મને મારા ખૂબ મને મારા ઉપર આશીર્વાદ હતા, તેમજ પ્રદેશના અધ્યક્ષ મહેશભાઈ આગરિયાજી તેમજ પ્રદેશના મહાસચિવ જિજ્ઞેશભાઈ ના ખૂબ મારા પર આશીર્વાદ હતા અને એમણે ખૂબ મને ગાઈડલાઇન્સ કરી કે કેવી રીતના લોકોનું દિલ જીતવાનું, કેવી રીતના વિકાસની લોકો સુધી સૂચિ પહોંચાડવાની, અને એમના માર્ગદર્શનમાં જેમ મેં કેમ્પિંગ કર્યું અને મને પૂરેપૂરો વિશ્વાસ આવી ગયો કે મારી દુનેઠા પંચાયતમાં પણ લોકો ખૂબ વોટ આપશે અને ખરેખર વોટો રોકાય.
मतदाताओं का खूब तहे दिल से आभार व्यक्त करता हूं और धन्यवाद करता हूं, क्योंकि मुझे इस जिताने में आपने आपकी इतनी सारी मेहनतें की और आपने जो भी तन मन धन से आपने इस मेरे को जिताने में मदद किया, तो मैं तहे दिल से आपका आभार व्यक्त करता हूं। और आप सब जानते हैं कि मैं बरसों से आपकी सेवा करके आया हूं, रात नहीं देखता हूं, दिन नहीं देखता हूं, और कभी भी जहां भी आपकी जरूरत पड़े वह मैं खड़ा रहता हूं। और आने वाले दिनों में भी यही बना रखे, ऐसी मैं ऐसा ही सेवा करने की मौका आप मेरे को दिया है, तो ऐसा ही मौका आप, आप मैं निभाऊंगा और आने वाले दिनों में भी आपकी ऐसी सेवा करता रहूंगा। आप सब जानते हैं कि दमन एक बहुत सारे प्रगति कर रहे हैं, बहुत सारा विकास कर रहा है। जब से प्रक, प्र, अपना जो प्रशासक प्रफुल्ल भाई पटेल दमन में आए हैं, तब से विकास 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 उसके नेतृत्व में हो रहा है। तो इस नेतृत्व में उसका विकास जो हो रहा है उनमें हम लोग सहभागी होएंगे और ज़्यादा से ज़्यादा विकास करेंगे, ऐसी मैं आशा रखता हूं। और तहे दिल से फिर से मेरा वोटर्स भाइयों बहनों का आभार व्यक्त करता हूं और उसको धन्यवाद करता हूं।
મારી જે સ્ટ્રેટેજી રહેશે લોકોની સાથે કામ કરવાની, તે લોકોનો સાથ સહકાર લઈને, લોકોના જે પ્રશ્નો છે, લોકોની જે સમસ્યા છે, એ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને લોકોની વચ્ચે જઈને એમની રજૂઆતો સાંભળીને આગળ ઉપર રજૂઆતો કરીને એમની જે પણ સમસ્યા હશે એનું નિરાકરણ લાવવાનો અમારો મારો પૂરો પ્રયત્ન રહેશે. અમારી ભીમપોર પંચાયતના તમામ જે લોકો હતા, ગામ લોકો, એમનો મને ભરપૂર સાથ સહકાર રહ્યો અને એમના થકી જ હું આ ઇલેક્શનમાં ફોર્મ બી ભર્યું અને લડી પણ શક્યો. અમારા અહીંયા ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં લોકોને પાણીની સમસ્યા ખૂબ જ છે, રસ્તાની નાના નાના રસ્તા છે, રસ્તાની સમસ્યા પણ ખૂબ જ છે અને લાઇટોની પણ સમસ્યા છે. તો લોકોની જે પ્રાથમિક જે જરૂરિયાત છે એને ધ્યાનમાં લઈને લોકોની આ જે પ્રાથમિક સમસ્યાઓ છે એને એનું નિરાકરણ લાવવાનો હું પૂરો પ્રયત્ન કરીશ. ભીમપોર ગ્રામ પંચાયતની તમામ જનતાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું કે તેમણે મારા ઉપર ખૂબ જ ભરોસો રાખ્યો અને મને સરપંચ તરીકે એ લોકો ચૂંટીને લાવ્યા.
दोस्तों, आपको जो हमारा न्यूज़ अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना। और अभी तक जो आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल पे क्लिक करना और ऑल पे क्लिक करना। ऐसा न्यूज़ में लाता रहता।